Gandhinagar થી વિગતો આવી રહી છે. નલ સે જલ યોજનાની ગ્રાન્ટ અટકાવાઈ છે. થોડા દિવસ પહેલા જ કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલે સૂચના આપી હતી. નલ સે જલ યોજનામાં થયેલા ભ્રષ્ટાચાર મામલે પણ તપાસ હાથ ધરવામાં આવશે. gujarat સહિત અન્ય રાજ્યોમાં નવી ગ્રાન્ટ રોકી દેવામાં આવી છે. સમયસર કામ પૂર્ણ ન થતા હોય તેવી પણ ફરિયાદ કેન્દ્ર સરકાર સમક્ષ આવી હતી.
બહુ નાના મોટા પ્રોબ્લેમ પણ આવ્યા, ફરિયાદો પણ આવી કે નલ હૈ જલ નહીં હૈ. પરંતુ એમાં પણ અમે દરેક રાજ્યના મુખ્યમંત્રીઓને પત્ર લખીને જાણ કરી છે કે જ્યાં સુધી દરેક નળમાં પાણી નહીં આવશે ત્યાં સુધી સરકાર તરફથી તમને નવી કોઈ ગ્રાન્ટ નહીં મળશે. એની પાછળનો ઈરાદો એ છે કે જે નાની મોટી ફરિયાદો છે એની ઉપર કામ થાય અને એના કારણે ઝડપમાં લોકોને ઘરમાં પાણી મળે.
અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા મલ્હાર જોડાયા છે ફોન લાઈન ઉપર. મલ્હાર, નલ સે જલ યોજનાની ગ્રાન્ટ અટકાવાઈ છે. થોડા દિવસ પહેલા જ કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલે સૂચના આપી હતી અને આ પ્રકારની વિગતો છે. વધુ અપડેટ શું?
ચોક્કસથી એટલું નજર કરીએ તો Gandhinagar ના મહાત્મા મંદિર ખાતે તાજેતરમાં જે છે તે કાર્યક્રમ યોજાયો હતો અને કાર્યક્રમ દરમિયાન જાહેર મંચ ઉપરથી જે છે તે કેન્દ્રીય જળસંચય મંત્રી અને gujarat પ્રદેશ પ્રમુખ જે છે સી.આર. પાટીલ દ્વારા જે છે તે ચેતવણી આપવામાં આવી હતી કે નલ સે જલ યોજના હેઠળ જે છે લોકોના ઘર સુધી પાણી જે છે તે હજુ સુધી પહોંચતું નથી. આ યોજનામાં પણ કેટલીક જગ્યાએ ભ્રષ્ટાચાર થવાની પણ ફરિયાદો સામે આવી છે. એટલે સમગ્ર મામલે તપાસ ચાલી રહી છે અને જો લોકો એટલે કે અધિકારી જે યોગ્ય રીતે કામ નહીં કરે અથવા તો રાજ્ય જે છે તે લોકોના ઘર સુધી પાણી નહીં પહોંચાડે નલ સે જલ યોજના હેઠળ, તો તેવા રાજ્યોની જે છે તે નવી ગ્રાન્ટ જે છે તે અટકાવી દેવામાં આવશે. આ પ્રકારની ચેતવણી જે છે તે કેન્દ્રીય જળ સંચય મંત્રી સી.આર. પાટીલ દ્વારા આપવામાં આવી હતી, પરંતુ ચેતવણીની અસર જે છે તે આજે જોવા મળી રહી છે. gujarat સહિત અન્ય રાજ્યોમાં જે છે તે કેન્દ્રીય મંત્રી દ્વારા જે છે તે ગ્રાન્ટ જે નલ સે જલ યોજના આપવામાં આવતી હતી, આ યોજનાની ગ્રાન્ટ જે છે તે અટકાવી દેવામાં આવી છે. કેન્દ્ર સરકારનું સૂચન છે કે જે કામો પેન્ડિંગ છે તે વહેલી તકે પતાવવામાં આવે. સરકારે અત્યાર સુધી તમામ લોકો જે છે તે યોજના હેઠળ રકમ જે ગ્રાન્ટ ફાળવવાની હોય તમામ રકમો ફાળવી છે, પરંતુ પૂરતા પ્રમાણમાં હજુ સુધી લોકોના ઘર સુધી જે છે તે નલ સે જલ યોજનાનો લાભ પહોંચ્યો નથી. એટલે સરકાર જે છે તે પહેલા એ દિશામાં કામ કરે ત્યારબાદ તેઓને જે છે તે ગ્રાન્ટ આપવામાં આવશે. કેટલાક લોક ગ્રામજનોએ પણ આ મામલે જે છે તે કેન્દ્ર સરકારમાં પણ રજૂઆત કરી હતી ને જેના પગલે કેન્દ્ર સરકારે જે છે તે નવી ગ્રાન્ટ નલ સે જલ યોજનાની જે છે તે અટકાવી દીધી છે.
મલ્હાર, આભાર વિગતો બદલ.